આદિવાસી સમાજના દીકરા તરીકે હું તમને બાંયધરી આપું છું કે અમારી કેન્દ્ર અને રાજ્ય સરકાર પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ કરવાની નથી, નથી અને નથી.
આ સાંભળ્યા તમે Valsadના MP Dhaval Patelને. પાર તાપી નર્મદા રીવર લિંક પ્રોજેક્ટને લઈને Valsadના MP Dhaval Patelની પ્રતિક્રિયા સામે આવી છે. આપને જણાવી દઈએ કે કોંગ્રેસ દ્વારા પાર તાપી નર્મદા રીવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં વિશાળ રેલી ધરમપુરમાં કાઢવાનું આયોજન કરવામાં આવ્યું છે. તો હવે આ પ્રોજેક્ટને લઈને રાજકારણ બરાબર ગરમાઈ ગયું છે. આ સમગ્ર વિવાદમાં Valsadના MP Dhaval Patel દ્વારા કહેવામાં આવ્યું છે કે કોંગ્રેસ આદિવાસીઓની અસ્મિતા બચાવવાના નામે પોતાનું રાજકીય અસ્તિત્વ ટકાવવા માટે આદિવાસી સમાજનો દુરુપયોગ દુરુપયોગ કરી રહી છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. દક્ષિણ ગુજરાતનો river linking project પાર તાપી નર્મદા પ્રોજેક્ટ, જેના વિરોધમાં હવે કોંગ્રેસે ધરમપુરમાં વિશાળ રેલી કાઢવાનું નક્કી કર્યું છે. કેમ કે આ વાંસદાના એમએલએ અનંત પટેલનું કહેવું છે કે આદિવાસી સમાજ કેન્દ્રમાં જળશક્તિ મંત્રી સી આર પાટીલનો વિશ્વાસ ક્યારેય નહીં કરે. જો તમારે આદિવાસી સમાજનો વિશ્વાસ સંપાદન કરવો હોય તો આ યોજના કરવામાં નહીં આવે તેવું લેખિતમાં આપવું પડશે અથવા તો લોકસભામાં આ માટે શ્વેતપત્ર રજૂ કરવું પડશે. તો હવે આ સમગ્ર વિવાદમાં Valsadના MP Dhaval Patelની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે કોંગ્રેસ આદિવાસીઓની અસ્મિતાના બચાવવાના નામે પોતાનું રાજકીય અસ્તિત્વ ટકાવવા માટે આદિવાસી સમાજનો દુરુપયોગ કરી રહી છે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે આ પ્રોજેક્ટ આગળ વધશે નહીં, પરંતુ કોંગ્રેસ આદિવાસીઓને ઉશ્કેરીને ખોટી અફવાઓ ફેલાવી રહી છે. તો આ તેમનો રાજકીય રોટલો શેકવાનો પ્રયાસ છે, જેનો હું સખત વિરોધ કરું છું. તો આ સાંભળો Valsadના MP Dhaval Patelએ શું કહ્યું છે.
મિત્રો, જય આદિવાસી, જય જોહાર, જય બિરસા મુંડા. આજે ફક્ત આદિવાસી સમાજના સાંસદ તરીકે નહીં, પણ આદિવાસી સમાજના દીકરા તરીકે હું તમને બાંયધરી આપું છું કે અમારી કેન્દ્ર અને રાજ્ય સરકાર પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ કરવાની નથી, નથી અને નથી. એનું કારણ એ છે કે આજે અમારા કેન્દ્રીય જલશક્તિ મંત્રી, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલ સાહેબે ઓન રેકોર્ડ સ્ટેટમેન્ટ આપ્યું છે કે પાર તાપી નર્મદા રિવર લિંક કરવાની કોઈ યોજના અમારી સરકારને નથી, કોઈ હિલચાલ પણ નથી. એનું કારણ એ છે કે બે હજાર બાવીસમાં ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સી આર પાટીલ સાહેબે પ્રેસ કોન્ફરન્સ કરીને આ પ્રોજેક્ટ રદ કર્યો હતો. એના પછી કોઈ પણ જાતની હિલચાલ આ આ વસ્તુમાં નથી. પણ બે હજાર બાવીસમાં ગુજરાતના વિધાનસભા ઇલેક્શન થયા, એમાં કોંગ્રેસની ભૂંડી હાર થઈ અને ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ વિજય થયો. એમાં ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી એકસો છપ્પન સીટ જીતી, પણ ખાસ કરીને ઉમરગામથી અંબાજી લગીની જે આદિવાસી પટ્ટી છે એમાં સત્તાવીસમાંથી ત્રેવીસ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આવ્યા અને લોકસભા ઇલેક્શનમાં પણ ચારમાંથી ચાર લોકસભા સીટ ભારતીય જનતા પાર્ટી જીતીને પાંચમી સીટ ભરૂચમાં પણ મનસુખભાઈ વસાવાએ ચૈતરભાઈ વસાવાને કારમી હાર ત્યાં પણ આપી હતી. અને એના પછી સ્થાનિક સ્વરાજ્યની જેટલી ચૂંટણી થઈ એમાં પણ કોંગ્રેસની ભૂંડી હાર થઈને ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ વિજય થયો. એમાં નાસીપાસ થઈને આ કોંગ્રેસે પૂરું આયોજન કર્યું છે અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરીને વોટ કરવાના. પણ હવે અમારો આદિવાસી સમાજ આ કોઈ પણ વાતમાં આવવાની નથી. ભારતીય જનતા પાર્ટી સાથે આદિવાસી સમાજ હંમેશા રહ્યો છે અને આદિવાસી સમાજ સાથે ભારતીય જનતા પાર્ટી રહી છે, એટલે કોઈ પણ જાતના આવા પ્રોપોગેન્ડામાં આવવાના નથી. અમારો સરકાર, ચાહે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, આ કોઈ પણ જાતના આવા કોઈ પણ પ્રોજેક્ટ જ્યાં આદિવાસીઓનું અહિત થાય એવા કામ અમે કરવાના નથી. અમારી સરકાર તો આદિવાસી સમાજનો સારામાં સારો વિકાસ થાય એના માટે કટિબદ્ધ છે. અને તમારા ચેનલના માધ્યમથી હું કોંગ્રેસને કહેવા માંગુ છું કે કેન્દ્ર કે રાજ્ય સરકારનું આવું કોઈ નોટિફિકેશન કે સર્ક્યુલર હોય જ્યાં એમણે જાહેર કર્યું હોય કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ કરવાના છે, આટલા પૈસા એલોકેટ કર્યા છે, આ મંત્રાલયે ફાઇનાન્સ મિનિસ્ટ્રીએ પૈસા આપ્યા હોય, એવું કોઈ નોટિફિકેશન કે સર્ક્યુલર હોય તો તમે બતાવો, એના પછી તમે રેલી કરજો. નહીં તો એ સાબિત થઈ જશે કે આદિવાસીની અસ્તિત્વ બચાવવાની રેલી નહીં પણ કોંગ્રેસની અસ્તિત્વ બચાવવાની રેલી આ કોંગ્રેસના કથાકથિત નેતાઓ કરે છે. પણ હવે આદિવાસી સમાજ કોઈ પણ તમારી વાતમાં આવવાના નથી. આદિવાસી સમાજના લોકોને હું પાછા કહેવા માંગુ છું કે આદિવાસી સમાજનું કોઈ પણ અહીં તમે થવા દેવાના નથી. ને પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ જે કેન્દ્ર સરકારની યોજના છે, હું કેન્દ્રના સાંસદ તરીકે હું વાત કરું છું, ઓથોરિટી સાથે વાત કરું છું ને અમારા જલશક્તિના મંત્રાલય સી આર પાટીલ સાહેબે પણ ઓથોરિટી સાથે કીધું છે કે આ પ્રોજેક્ટ થવાનો નથી, નથી અને નથી. જય આદિવાસી, જય જોહર, જય બિરસા મુંડા.
હવે પાર તાપી નર્મદા રીવર લિંક પ્રોજેક્ટની વાત કરીએ તો આ પ્રોજેક્ટના વિરોધમાં વાંસદાના એમએલએ અનંત પટેલ દ્વારા ધરમપુરમાં વિશાળ રેલી કાઢવાનું આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી કહી રહી છે કે આ પ્રોજેક્ટ આદિવાસી સમાજની લાગણીઓને ધ્યાનમાં રાખીને તેને સ્થગિત કરવામાં આવ્યો છે અને લોકસભામાં તેનો કોઈ ડીપીઆર એટલે કે ડિટેલ્ડ પ્રોજેક્ટ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો જ નથી. માત્ર કોંગ્રેસ પોતાનું અસ્તિત્વ બચાવવાના નામે આદિવાસી અસ્મિતાના નામે રાજનીતિ કરી રહી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.